કે ત્રણ ટાઈમ ઇન્સ્યુલિન લેતા હોય, ત્રણ ટાઈમ દવા લેતા હોય અને સાતમા દિવસે વ્યક્તિનું ઇન્સ્યુલિન બંધ થઈ જાય અને તોય ઇન્સ્યુલિન લેવા પછી પણ 350, 400 સુગર આવતું હોય અને વગર ઇન્સ્યુલિને શુગર નોર્મલ થઈ જાય અને વિધિન 7 ડેઝ, એટલે ટ્રિમેન્ડસ છે. બાકી અધરવાઇઝ જે પરિણામ મળે છે કે લોકોના લાખો રૂપિયા દવાના બચી જાય છે, શરીરની વાઢકાપ બચી જાય છે અને આટલું અદ્ભુત પરિણામ મળતું હોય તો આ પ્રકૃતિના શરણે કેમ ન જવું? બરાબર છે. અમે તો એમ જ કહીએ છીએ, just back to the nature, બરાબર છે, અને તમે એકદમ તંદુરસ્ત થઈ જશો. એકચ્યુઅલી છે ને કે આને ગવર્મેન્ટે ખરેખર માન્યતા આપી દેવી જોઈએ. ગવર્મેન્ટની ઓથોરાઇઝેશન નથી મળી, પણ આનાથી લાખો કેસ સરળતાથી સારી રીતે ક્યોર થયા છે.